તળાજા તાલુકાના માંગસ ગંગા વાવડી ખોડલધામ આશ્રમના સેવક કચ્છ જિલ્લાના ડગારા ગામના વતની સ્વ ભુરાભાઈ આલાભાઈ વરચંદની પ્રથમ તિથિ ઉજવાઈ. ખોડલધામ માંગસ ગંગા વાવડી ખાતે સજન માતાજી આશ્રમ માંગ સ્વ ભુરાભાઈ આલાભાઈ વરચંદની પ્રથમ તિથિ ઉજવાઈ અને ગોપનાથ મહાદેવ મંદિરે સોરાચી આપી અને સમગ્ર સેવક સમુદાય દ્વારા સ્વ ભુરાભાઈના દિવ્ય આત્માને શાંતિ મળે માટે પૂજા કરી અને પ્રાર્થના કરવામાં આવી. સાંજે સેવક સમુદાયનું પ્રસાદીનું આયોજન કરેલ અને રાત્રે સંતવાણી કાર્યક્રમ હતો અને સંતવાણી કાર્યક્રમ માંગ સેવા સમુદાય દ્વારા સંતવાણી માંગ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સજન માતાજીના આશીર્વાદ લીધા હતા. વાવડી તળાજા.
ગોસ્વામીજી તુલસીદાસજી કહે છે, હા, પ્રથમ ખાલી પાંચ જ મિનિટ આપણે ધૂન લઈએ અને પછી ભજનની શરૂઆત કરી દઈશું. જો કે થોડું મોડું થઈ ગયું છે, પણ પાંચ મિનિટ માટે હરિનામ કીર્તન કરી અને પછી આપણે સંતવાણીનો આગળ આરંભ કરશું. એ દ્વારકાનો નાથ મારો રાજા રણ છોડ, એ દ્વારકાનો નાથ મારો રાજા રણ છોડ, રાજા રણ છોડ રંગીલા રણ છોડ, આ રાજા રણ છોડ રંગીલા રણ છોડ, એ દ્વારકાનો નાથ મારો રાજા રણ છોડ. તબલું. એ દ્વારકાનો નાથ મારો રાજા રણ છોડ. શબરીબાઈના બોર ખાધા રાજા રણ છોડ. આ શબરીબાઈના બોર ખાધા રાજા રણ છોડ. એ મીરાબાઈના ઝેર પીધા રાજા રણ છોડ. આ મીરાબાઈના ઝેર પીધા રાજા રણ છોડ. રાજા રણ છોડ રંગીલા રણ છોડ. આ રાજા રણ છોડ રંગીલા રણ છોડ. એ દ્વારકાનો નાથ મારો રાજા રણ છોડ. એ દ્વારકાનો નાથ મારો રાજા રણ છોડ. સુદામાના તાંદુળ ખાધા રાજા રણ છોડ. આ સુદામાના તાંદુળ ખાધા રાજા રણ છોડ. એ સુધનવાની કડા ઠારી રાજા રણ છોડ. આ સુધનવાની કડા ઠારી રાજા રણ છોડ. રાજા રણ છોડ રંગીલા રણ છોડ. આ રાજા રણ છોડ રંગીલા રણ છોડ. એ દ્વારકાનો નાથ મારો રાજા રણ છોડ. એ દ્વારકાનો નાથ મારો રણ છોડ. વિદુરજીની બાજી ખાધી રાજા રણ છોડ. આ વિદુરજીની બાજી ખાધી રાજા રણ છોડ. એ દ્વારકાનો નાથ મારો રાજા રણ છોડ. એ દ્વારકાનો નાથ મારો રાજા રણ છોડ. કર્માબાઈ નો ખીચડો ખાધો રાજા રણ છોડ. આ કર્માબાઈ નો ખીચડો ખાધો રાજા રણ છોડ. એ પાંચાળી ના ચીર પૂર્યા રાજા રણ છોડ. એ પાંચાળી ના ચીર પૂર્યા રાજા રણ છોડ. એ શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા, હે નાથ નારાયણ વાસુદેવા. ઓમ નમો ભગવતી વાસુદેવાય, ઓમ નમો ભગવતી વાસુદેવાય. હે નાથ નારાયણ વાસુદેવા, હે નાથ નારાયણ વાસુદેવા. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા, હે નાથ નારાયણ વાસુદેવા, હે નાથ નારાયણ વાસુદેવા. બોલો સદગુરુ મહારાજની.